Zee 24 Kalak પર ડોક્ટર ઉમર વિશે EXCLUSIVE જાણકારી. ઉમર ફરીદાબાદમાં પકડાયેલા આતંકીનો મિત્ર હતો. ઉમર ફરીદાબાદમાં પકડાયેલો આદિલનો મિત્ર હતો. ડોક્ટર ઉમર ફરીદાબાદની અલ ફલાહ મેડિકલ કોલેજમાં કાર્યરત હતો. ડોક્ટર ઉમર પુલવામાના કુઇલ ગામનો રહેવાસી. 24 ફેબ્રુઆરી 1989ના રોજ ઉમરનો જન્મ થયો. ડોક્ટર ઉમરે શ્રીનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી ડિગ્રી લીધી. ડોક્ટર ઉમરે એમડીની ડિગ્રી લીધી. ડોક્ટર ઉમરે અનંતનાગમાં રેસિડેન્ટ ડોક્ટર તરીકે નોકરી કરી અને ત્યાર પછી કટ્ટરપંથી ડોક્ટર્સના જૂથનો ભાગ રહ્યો. ટેલિગ્રામ ચેનલો પર ડોક્ટર ઉમર સક્રિય હતો. આ EXCLUSIVE માહિતી છે Zee 24 Kalak પર ડોક્ટર ઉમર વિશેની આ માહિતી છે. આ પહેલા જે બે આતંકીઓ ઝડપાયા હતા એમાંના એક આતંકીનો આ મિત્ર છે ડોક્ટર ઉમર, કે જેણે એમડીની ડિગ્રી લીધી છે. અનંતનાગમાં રેસિડેન્ટ ડોક્ટર તરીકે તે નોકરી કરી છે તેણે. ડોક્ટર ઉમર કે જે ફરીદાબાદમાં અલ ફલાહ મેડિકલ કોલેજમાં કાર્યરત હતો, જ્યારે ફરીદાબાદમાં એટીએસ દ્વારા રેડ કરવામાં આવી, પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, પોલીસને બાતમી મળી હતી, બાતમીના આધારે કાર્યવાહી થઈ ત્યારે બે આતંકી ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એમાંનો એકનો આ મિત્ર હોવાનું સામે આવ્યું છે.